નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે આદ્રા નક્ષત્ર 2024ની વાત કરીશું કે સૂર્યનારાયણનો આદ્રા નક્ષત્ર 2024માં શુભ પ્રવેશ ક્યારે થવાનો છે, આદ્રા નક્ષત્ર 2024 દરમિયાન કેવો વરસાદ પડશે, વાવણીની કેવી જોવા મળશે, આ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો મિત્રો, સૂર્યનારાયણનો આદ્રા નક્ષત્રમાં પ્રવેશ જેઠ સુદ ચૌદશને શુક્રવાર તારીખ 21/6/2024ના રોજ થશે. સૂર્યનારાયણ રાત્રે 12 વાગ્યે 18 મિનિટે આદ્રા નક્ષત્રમાં પ્રવેશ કરશે અને આદ્રા નક્ષત્રનું વાહન મોર છે. આ વર્ષે આદ્રા નક્ષત્ર 2024 દરમિયાન વાહન મોર છે, જે ખૂબ જ શુભમય ગણવામાં આવે છે. વાહન મોરનું હોવાથી સારી માત્રામાં વરસાદના યોગો જોવા મળશે. આ નક્ષત્રને ચોમાસાનો મુખ્ય દરવાજો ગણવામાં આવે છે, કેમ કે નક્ષત્ર બેસતા જ હવામાનમાં મોટા ફેરફારો આવે છે. આકાશમાં ઘનઘોર વાદળો ચડવા લાગે છે, કેમ કે આ નક્ષત્રને જ ચોમાસાનું પ્રવેશ દ્વાર ગણવામાં આવે છે. મિત્રો, જે વર્ષે આદ્રા નક્ષત્રમાં વાવણી લાયક વરસાદ થાય તે વર્ષ લગભગ સારું જ જતું હોય છે. આવા દાખલા ભૂતકાળના ઘણા વર્ષોમાં જોવા મળ્યા છે. જે વર્ષે આદ્રા નક્ષત્રમાં વરસાદ ઓછો પડ્યો હોય તે વર્ષ લગભગ નબળું રહ્યું છે. એટલે જ આદ્રા નક્ષત્રમાં જો વરસાદનો રાઉન્ડ મોટો જોવા મળે તો તે વર્ષ લગભગ 12 આની જાય અથવા 14 આની જેટલું સારું થતું હોય છે. આ વર્ષે વિક્રમ સંવત 2080ના વર્ષમાં આદ્રા નક્ષત્ર 2024 દરમિયાન સંજોગીય યોગ જોવાઈ રહ્યું છે, જે વરસાદ માટે એક શુભ સમાચાર ગણી શકાય, કેમ કે આવી પરિસ્થિતિમાં આ નક્ષત્રના દિવસો દરમિયાન વરસાદના એક પછી એક રાઉન્ડ આવતા હોય છે. ટૂંકમાં જોઈએ તો આ નક્ષત્ર દરમિયાન આ વર્ષે વરસાદના મધ્યમથી સારા યોગનું નિર્માણ દેખાઈ રહ્યું છે, જે ગુજરાતના ખેડૂતો માટે ખૂબ જ સારી વાત ગણી શકાય, કેમ કે આ વર્ષે ચોમાસું સારું જાય એવા યોગોનું નિર્માણ સર્જાઈ રહ્યું છે. આદ્રા નક્ષત્રના દિવસો દરમિયાન એક ખાસ વાતનું અવલોકન કરવું કે આદ્રા નક્ષત્રના દિવસો દરમિયાન પવન જો આંચકે આંચકે ફૂંકાતો હોય, હવામાં બાફનું પ્રમાણ વધી જતું હોય અને રાત્રે દેડકાનો અવાજ ભારે માત્રામાં સંભળાતો હોય, જમીન પર દેડકાનું પ્રમાણ વધુ જોવા મળે તો એક અવશ્ય વિચાર કરવો કે આદ્રા નક્ષત્ર દરમિયાન મેઘરાજા ભરપૂર માત્રામાં વરસશે, સર્વત્ર વિસ્તારો પાણી પાણી થાય એવા યોગનું નિર્માણ જોવા મળશે. તો મિત્રો, આ હતી આદ્રા નક્ષત્ર 2024ની સંપૂર્ણ માહિતી. તો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલ સાથે જોડાઈ રહેજો. એટલા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.